બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રબારી ગોળિયા નજીક આવેલા એક ખેતરમાંથી વરિયાળીના પાકની આડમાં વાવેલા અફીણના ડોડાનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ સફળ ઓપરેશનમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે અને લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે રબારી ગોળિયા નજીકના એક ખેતરમાં ગેરકાયદેસર રીતે અફીણનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને મુકેશ ઠાકોર નામના વ્યક્તિના ખેતરમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે વરિયાળીના પાકની આડમાં વાવેલા અફીણના ડોડાનો મોટો જથ્થો શોધી કાઢ્યો હતો. પોલીસે ખેતરમાંથી કુલ ચાર કિલો અને ત્રણસો સત્તર ગ્રામ અફીણના ડોડા જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત લાખો રૂપિયાનો હોવાનો અંદાજ છે. આ સાથે પોલીસે આરોપીઓ પાસેથી અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આ કેસમાં મુકેશ ઠાકોર અને અન્ય એક વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ આરોપીઓની પૂછપરછ કરીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા અન્ય લોકોની ઓળખ કરવાનો પ્રયાસ કરી રહી છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ કેસમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ કરી રહી છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસની સક્રિયતાની પ્રશંસા કરી રહ્યા છે અને આવા ગુનાઓને રોકવા માટે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.